તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે આપનું ફરી એકવાર આજના તાજા નવા હવામાન સમાચારની અંદર. આજે તારીખ 27 ઓક્ટોબર 2025 અને સોમવારનો દિવસ થયો છે, ત્યારે મિત્રો, ગુજરાત રાજ્ય ઉપર મેઘતાંડવના મંડાણ નખાઈ ગયા છે. આજે અતિભારે સિસ્ટમનો ત્રીજો દિવસ છે, કારણ કે 25, 26 તારીખે મિત્રો અતિભારે વરસાદો ગુજરાત રાજ્ય ઉપર પડ્યા છે અને હવે આજે 27 તારીખ અને સોમવાર, વેકેશનો ચાલી રહ્યા છે, તો બહાર ફરવા જવાના પ્લાનો કેન્સલ કરી દેશું, કારણ કે બપોર પછીથી લઈને મોડી રાત સુધી આજે
ગુજરાત રાજ્ય ઉપર નવા વાવાઝોડાના એંધાણ, કારણ કે વાવાઝોડા સાથે વરસાદો સાથે અને પવનોવાળા અતિભારે ખૂંખાર વરસાદી રાઉન્ડો ગુજરાત રાજ્યમાં જોવા મળવાના છે. અને ખાસ તો મિત્રો, દરિયાકાંઠેથી એટલો ભયંકર પવનો ફૂંકાઈ રહ્યો છે કે વાવાઝોડું જેવી પરિસ્થિતિઓ ગુજરાત રાજ્ય ઉપર અત્યારે હાલ મંડાઈ ગઈ છે. ત્યારે ગુજરાત રાજ્ય ઉપર જાણે કે ચોમાસું જામ્યું હોય તેવો માહોલ જોવા મળી રહ્યો છે. તેની વચ્ચે હવે પછીની 10 કલાક અતિ ભારે રહેશે. ઘરની બહાર નીકળતા પહેલાં ખાસ જોઈ લેજો, કારણ કે ગુજરાત રાજ્ય ઉપર અતિભારે ખૂંખાર સિસ્ટમ જે છે તે પથરાઈને બેસી ગઈ છે, જે હવે પછીની 12થી 48
કલાક સુધી ગુજરાત રાજ્ય પર રહેવાની છે. અને મિત્રો, જણાવીએ કે ગઈકાલે જે વરસાદ પડ્યો હોય તો માત્ર ને માત્ર ટ્રેલર હતું, એટલે કે શરૂઆત હતી. અસલી ખેલ જે છે તે મિત્રો હવે શરૂ થવાનો છે, એટલે કે અસલી ખેલ મિત્રો ગુજરાત રાજ્ય પર વરસાદની સિસ્ટમનો 27, 28 અને 29 તારીખ દરમિયાન જોવા મળવાનો છે. આ 3 દિવસની અંદર ગુજરાત રાજ્ય ઉપર 10-10 ઇંચના અને 11-11 ઇંચના વરસાદોને લઈને પણ સૌથી મોટી આગાહીઓ સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આ બધી જ વાત પહેલેથી આપણે કરેલી હતી, નકશાઓ પ્રમાણે માહિતી આપેલી હતી અને આગાહી 100% સાચી પડી છે. ગઈકાલે નવસારી, વલસાડ, જામનગર
લાગુના વિસ્તારોમાં 6 ઇંચના વરસાદો નોંધાયા છે. ત્યારે હવે પછીની કલાકો આનાથી પણ ભારે રહેવાની છે, ત્યારે તેના વિશે વિસ્તારથી માહિતી અમે આપવાના છે આજના વિડીયોની અંદર. તેના માટે મિત્રો, વિડીયોને જે છે તે અંત સુધી જોતા રહેજો અને આ ઓનલી વેધર ચેનલને હજુ સુધી જો મિત્રો તમે સબસ્ક્રાઈબ ના કરી તો કરી લેજો, કારણ કે આવા જ ઉપયોગી હવામાન સમાચાર આ ચેનલ ઉપર દરરોજ મૂકવામાં આવે છે. અને અત્યારે મિત્રો, જે આ વાવાઝોડું બનેલું છે તે ક્યાં જશે, કઈ તારીખે ક્યાં પહોંચશે, બધી માહિતી માટે મિત્રો હું તમને આ ચેનલ ઉપર આપતો રહીશ
રેગ્યુલર, તો એ માટે પણ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોને લાઇક પણ કરી દેજો. તો ચાલો મિત્રો, વિડીયોની અંદર હવે ટાઈમ બગાડ્યા વગર વિડીયોની શરૂઆત કરીએ. સૌથી પહેલાં જાણીએ તો સિસ્ટમીય આકૃતિઓ જોઈએ તો મિત્રો, અત્યારે ગુજરાત રાજ્ય આસપાસ ટોટલ બે મોટી સિસ્ટમ બળેલી છે. એક છે અરબ સાગરની સિસ્ટમ અને બીજી છે બંગાળની ખાડીની સિસ્ટમ. એમાં અત્યારે સૌથી ખૂંખાર અને ખતરનાક સાબિત થઈ રહી હોય તો એ મિત્રો અરબ સાગરની સિસ્ટમ, કારણ કે જોઈ લો, એકદમ અત્યારે ગુજરાત રાજ્ય પર પથરાઈને બેસી છે અને છેલ્લા 48 કલાકથી ગુજરાતમાં ધોધમાર વરસાદો
પડી રહ્યા છે. તેનું મુખ્ય કારણ છે અરબ સાગરની સિસ્ટમ અને જે બંગાળની ખાડીની અંદર મિત્રો અહીંયા આજે બનેલી સિસ્ટમ છે તે હજુ તો ગુજરાત સુધી પહોંચી પણ નથી. એ સિસ્ટમ ગુજરાત તરફ પહોંચશે 30 તારીખ આસપાસ અને ત્યાં મિત્રો જે છે તે વાવાઝોડું પણ બનેલું છે. અરબ સાગરની અંદર મિત્રો બનેલું છે આ વાવાઝોડું છે મિત્રો, તે ખાસ કરીને ગુજરાત ઉપર અત્યારે બેટિંગ કરી રહ્યું છે અને બંગાળની ખાડીમાં બીજું વાવાઝોડું બન્યું છે જેને નામ આપી દેવામાં આવ્યું મિત્રો મોન્થા વાવાઝોડું. તો આજે મોન્થા વાવાઝોડું છે તે ગુજરાત રાજ્ય ઉપર 29, 3 અને
31 તારીખ દરમિયાન તબાહી વેરશે, વિનાશ વેરશે તેવા સૌથી મોટા સમાચારો આવી રહ્યા છે. તેની વચ્ચે અત્યારે હાલ ગુજરાત રાજ્યનું લાઈવ વાતાવરણ શું કહી રહ્યું છે તેના વિશે જોઈએ તો જોઈ લો મિત્રો, અત્યારે ગુજરાત રાજ્ય પર અરબ સાગરની સિસ્ટમ સૌથી વધારે ખતરનાક બની છે. મિત્રો, કુદરતનો કહેર તમે સમજી શકો, કારણ કે 2025નું ચોમાસું આખું જતું રહ્યું, એક પણ આટલી ભયંકર સિસ્ટમ ચોમાસા દરમિયાન નથી બની, જે હવે શિયાળામાં જઈને અરબ સાગરમાં બને છે. એટલે કે આખા ચોમાસા દરમિયાન અરબ સાગરે ખેડૂતોને નિરાશ કર્યા, વરસાદ ન આવ્યો, પરંતુ હવે